તો આ તરફ જૂનાગઢથી સમાચાર પ્રાપ્ત થયા છે, જ્યાં જૂનાગઢમાં પોલીસ દ્વારા ત્રણસો સત્તર જેટલી ગુનાહિત ઇસમોના નામની યાદી જાહેર કરવામાં આવી છે. આ વચ્ચે તમને જણાવી દઈએ, ત્રણસો સિત્તેર નો આંકડો હવે પ્રકાશમાં આવ્યો છે અને ત્યારબાદ ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
ધાંધલિયા સાહેબે આજે કાલની તારીખમાં મારી વિરુદ્ધ ત્રણ ગુના દાખલ
આ વચ્ચે તમને જણાવી દઈએ કે લિસ્ટેડ બુટલેગર અને અનેક ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ કાળા દેવરાજ રબારીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં પોલીસ દ્વારા પરેશાન કરવામાં આવતા હોવાનો વિડીયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડીવાયએસપી ધાંધલિયા દ્વારા ખોટી રીતે ગુજસીટોક ગુન્હો દાખલ કરાયાનું પણ જાણવા મળ્યું છે. આ અંગે ડીવાયએસપી ધાંધલિયાએ તમામ આરોપોને પાયા વિહોણા ગણાવ્યા છે.
કાલની તારીખમાં મારી વિરુદ્ધ ત્રણ ગુના દાખલ કરી ખોટી રીતે માણસોને ધમકાવી સાવજ સાહેબ તથા એની ટીમ, બરાબર, ધાંધલિયા સાહેબના કહેવાથી મારા ઘેર અવાર અવાર આવી મારા પરિવારના ને મારા ઘરનાઓના મારી વાહે કાયદેસર એની ટીમ દ્વારા સાવજ સાહેબના સી ડિવિઝનમાં બદલી કરાવી ને અહીંયા મૂકી ને મારી વિરુદ્ધ અવાર અવાર ખોટા કેસ દાખલ કરાવી ધાંધલિયા સાહેબ મને માનસિક ત્રાસ આપતા હોય ને આ મારી વિનંતી છે. આગળ પણ મારી માથે બુસ્કી કોર્ટનો ગુનો ખોટો દાખલ કર્યો, જે ટેબલ જામીન લાયક ગુનામાં બુસ્કી કોર્ટ લગાડી ધાંધલિયા સાહેબે મારી પાસે પચાસ લાખ રૂપિયા માગ્યા. આની પૂરતી તપાસ કરવી ને જે પૈસા માગ્યા એ પણ મારી પાસે પ્રૂફ છે. અને બીજેથી જ્યાંથી ધાંધલિયા સાહેબે પચાસ પચાસ લાખના તોડ કર્યા, જે ગુનેગારો છે એની પાસેથી પચાસ પચાસ લાખ રૂપિયા લઈ ને એની માથે બુસ્કી કોર્ટ નથી લગાડી. અને કારા દેવરાજની વાહે કાયમ પણ સાવજ સાહેબના ડેલી સર્વિસ ક્યાં કરો છે, શું છે, શું કરે છે એ ડીજી સાહેબે આદેશ આપ્યા એ પહેલા થી મારી વાહે છે. મને હાઈકોર્ટે જે જામીન આપ્યા એ ધાંધલિયા સાહેબને ગમ્યું ન. નબળો કેસની અંદર જે ગુનામાં નથી લાગતી બુસ્કી કોર્ટ એવા ગુનામાં ગંભીર ગુનો ગણી ને એની જે હોર્ન વગાડવા બાબતમાં એની મેમો દેવાને બદલે મારી માથે ગુનો દાખલ કરાય.